JaiShriRam. આજથી આપણે શરૂઆત કરી રહ્યા છે એક દિવ્ય અને આધ્યાત્મિક યાત્રાની, Nirmal Man Jan So Mohi Pawani. આ 11 ભાગની શ્રેણીમાં આપણે ગીતા, વેદ, ઉપનિષદ, રામાયણ, પુરાણ અને આધ્યાત્મિક વિજ્ઞાન દ્વારા મનનું રહસ્ય સમજીશું. આજે આપણે પહેલા એપિસોડ્સની અંદર જોઈશું કે આ ચોપાઈ ક્યાંથી આવી, તેનો અર્થ શું છે અને આપણા જીવનમાં તેની પ્રાસંગિકતા કેટલી ઊંડી છે. તો Nirmal Man Jan So Mohi Pawa એ શ્રી રામચરિત માનસ, તુલસીદાસ રચિત શ્રી રામચરિત માનસના સુંદરકાંડની સુંદર ચોપાઈ છે. તુલસીદાસજી કહે છે, ભગવાન રામને તે જ પ્રાપ્ત કરી શકે જેના મનમાં કોઈ દ્વેષ નથી, કોઈ અહંકાર નથી, કોઈ સ્વાર્થ નથી. નિર્મલ શબ્દનો મૂળ અર્થ, નિર્મલને આપણે છૂટું પાડીએ તો ની વત્તા મલ. મલ એટલે મનના દોષ. મનના દોષ ટળી જાય તો તમે નિર્મલ થઈ જાઓ, નિર્વિકાર થઈ જાઓ. નિર્વિકાર કહેતા કોઈ કલંક નથી. વેદોમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના મલ કહેવામાં આવ્યા છે. પહેલો રાગ, રાગ કહેતા આસક્તિ. બીજો છે દ્વેષ, દ્વેષ કહેતા તમારામાં આવે રહેલો શત્રુભાવ, કોઈના પ્રત્યેની ઈર્ષાભાવ. ત્રીજો છે અહંકાર. જ્યારે તમારામાં રાગ, દ્વેષ અને અહંકારનો નાશ પામે છે ત્યારે તમારું મન એ નિર્મલ બને છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ ગીતાના છઠ્ઠા અધ્યાય અને 14મા અધ્યાયમાં કહે છે, જ્યારે મન સત્વગુણમાં સ્થિર થાય છે ત્યારે તે પારદર્શક દર્પણ કે તો અરીસા જેવું બને છે અને આ દર્પણમાં ભગવાનનું સ્વરૂપ પ્રતિબિંબિત થાય છે. તુલસીદાસજીની ચોપાઈ એ ગીતા સાથે સંપૂર્ણ મેળ ખાય છે. નિર્મલ મન એટલે કે સત્વગુણ, ચિત્ત શુદ્ધિ અને અહંકાર રહિત ભાવ. ઉપનિષદો પણ આ જ વાતને આગળ વધારતા ઉપનિષદો કહે છે, મન એ જ બંધન અને મન એ જ મોક્ષ.
મનનો જે તમારામાં વિકાર છે એને આપણે સંસાર તરીકે ઓળખીએ. મનના જે કોઈ પણ વિકાર છે એને આપણે સંસાર તરીકે ઓળખીએ. અને મનની નિર્વિકાર સ્થિતિ એ સત્યનો અનુભવ જે તમને સીધું બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે. કઠોપનિષદમાં નચિકેતાને પણ આવું જ બ્રહ્મજ્ઞાન થયું. યમરાજાએ ઘણી બધી લોભ લાલચ આપી તો એ નચિકેતા સમજી ગયો હતો કે આ આપે એના કરતા જે બ્રહ્મજ્ઞાન અથવા મારે જે મેળવવાનું છે એ વધારે મોટું છે. તો એ મનને સંપૂર્ણ નિર્મલ હતો, નાનું બાળક હતું, તો એને સીધી બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ. રામાયણના અનેક પાત્રોનો આપણે નિર્વિકલ્પ કે તો નિર્મલ મનની સ્થિતિ એ જોઈ શકીએ છીએ. પહેલા છે નિષાદ રાજ. નિષાદ રાજને રામાયણના ભગવાન રામ વનવાસ દરમિયાન જતા અને આવતા કોઈ એક વ્યક્તિને મળ્યા હોય તો એ નિષાદ રાજ છે. નિષાદ રાજજીને ભગવાન રામ કહે છે, તુમ્હર હૃદય નિર્મલ ભઈ, રામ સહજ હી એહી બસઈ. જ્યારે નિર્મલ હૃદય હોય ત્યારે ભગવાન સહજ રીતે તમારા હૃદયમાં વસે છે. નિષાદ રાજ એ આપણે જાણીએ છીએ કે વનવાસીઓ કહેતા કોઈ નીચી જ્ઞાતિઓના રાજા હતા, છતાં પણ ભગવાન રામ એમની ભક્તિથી એમના નિર્મલ મનથી પ્રસન્ન થઈ અને તેમને ત્યાં આગળ જતા અને આવતા બંને ટાઈમે નિષાદ રાજને મળ્યા. એમના રાજ્યાભિષેકની અંદર પણ નિષાદ રાજને આમંત્રણ આપી અને રાજ્યાભિષેકમાં પણ ખૂબ સુંદર રીતે રાખ્યા હતા. તો આ વાત એ નિર્મલ મનને લીધે જ શક્ય છે. નિર્મલ મનને લીધે ભગવાન શ્રી રામે જટાયુને અંત સમયે સેવા કરી અને તેમને પિતા માની અને તેમના અંતિમ સંસ્કાર કર્યા હતા. પોતાના આ લોકના પિતા દશરથજીના પણ અંતિમ સંસ્કાર ભગવાન રામે નતા કર્યા, પણ જટાયુને પિતા સમાન ગણી અને તેમના અંતિમ સંસ્કાર કર્યા હતા, કારણ કે તેમનું મન નિર્મલ હતું. પોતે જાણતા હતા રાવણ સામે હારી જશે, છતાં પણ ભગવાન રામની સેવાની કાજે પોતાનો જીવ જોખમમાં મૂકી અને માતા સીતાને બચાવવા માટે થઈ અને યુદ્ધે ચડ્યા. ત્રીજો પ્રસંગ છે માતા શબરીનો. શબરીના એઠા બોર ભગવાન રામ જમ્યા. પગલા ભરી અને એમની કુટીરમાં જઈ અને સામે ચાલીને એમને દર્શન આપ્યા, એમનો મોક્ષ કર્યો. કારણ હતું કે નિર્મલ મન.
ચોથો પ્રસંગ છે એ વિભીષણનો. વિભીષણ એ રાજા લંકેશ એવા રાવણના ભાઈ હતા, છતાં પણ એમનામાં રામમાં અનન્ય ભક્તિ હતી. તો એ ભક્તિથી પ્રસન્ન થઈ અને ભગવાન રામે એમણે એમના અનન્ય ભક્ત માન્યા. લંકા વિજય પછી વિભીષણને લંકાનું રાજ આપ્યું. તો આ બધું એ હૃદયની નિર્મળતા વગર કંઈ શક્ય નથી. તો હૃદયની નિર્મળતા એ ખૂબ જ અગત્યની વાત છે ભગવાનને મેળવવા માટેનું. આજના જીવનની અંદર માણસ ભગવાનને પામવા માટે ઉપાય, મંત્ર, પૂજા, વ્રત બધું જ કરે છે, પણ મન જ મુખ્ય સાધન છે. જે જો તમારું મન એ દ્વેષથી ભરેલું હોય, અહંકારથી ભરેલું હોય, અસંતોષથી ભરેલું હોય, તો ભગવાનના નામનો ફળ પણ ઓછું મળે છે. નિર્મલ મન એટલે બસ શાંતિ, સંતોષ, પ્રેમ, ક્ષમા, ભક્તિ અને ભગવાન સાથેનું જોડાણ. શાસ્ત્રો સ્પષ્ટ રૂપે કહે છે, ભગવાનનું સ્વરૂપ અતિ પવિત્ર છે, તેથી તેના સુધી પહોંચવા માટે આપણા મનને પણ પવિત્ર બનાવવું જોઈએ. ગંગાજી કેમ પવિત્ર છે? કારણ કે તે નિરંતર વહે છે. અને એ જ રીતે મનને નિરંતર દિવ્ય ભાવ, સત્ય, ભક્તિ તરફ વહેવડાવવું જોઈએ, તો જ મન નિર્મલ બને છે. અને એકવાર મન નિર્મળ બની જાય પછી ભગવાનને મેળવવા એ મુશ્કેલ નથી, અત્યંત સહજ બની જાય છે. અત્યંત સહજ રીતે તમે ભગવાનની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, આજે આપણે આ જે ચોપાઈ ખરી એનો ઉદ્ભવ રામચરિત માનસના સુંદરકાંડનો કરેલો છે, તેનો અર્થને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કર્યો. આગલા એપિસોડમાં આપણે જોઈશું મન શું છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની રચના શું છે અને નિર્મલ મન માટેનું પ્રથમ પગથિયું શું છે એ આપણે આગામી વિડીયોની અંદર જાણીશું. જો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સર્વેને જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.